છપૈયા ધામ ગણેશ યુવક મંડળ દ્વારા સુનિતા વિલિયમ્સ માટે પ્રાર્થના કરવામાં આવી હતી મૂળ ભારતીય વાસ્તવનીતા વિલિયમ્સ અંતરિક્ષમાંથી પરત ફરે તે માટે દાદાની પૂજા કરવામાં આવી હતી સુનિતા વિલિયમ્સ હેમખેમ દેશમાં પરત ફરે તે માટે ગણપતિ દાદાની ધૂન બોલાવવામાં આવી છે સ્ટોરી રિપોર્ટ બાય દિલીપ ચૌધરી મહીસાગર વિનાયક દેવકી સોસાયટી ખાતે લુનારાના અંદર છેલ્લા 38 વર્ષથી ગણેશ મહોત્સવ ઉજવવામાં આવે છે ગણપતિ દાદાને સ્થાપન કરવામાં આવે છે આ વર્ષે પણ ગણપતિના સ્થાપન સાથે અંતરિક્ષમાં ફસાયેલા મૂળ ભારતીય એવા સુમિતા વિલિયમ્સ માટે ગણપતિનો ચોથો દિવસ છે ભક્તો દ્વારા ધૂન અને પ્રાર્થના કરવામાં આવી અને ગણપતિ દાદાને વિનંતી કરી કે આપણા મૂળ ભારતીય સુમિતા વિલિયમ્સ હેમખેમ કરીને પાછા પરત પડે એ જ ગણપતિ દાદાના ચરણોમાં પ્રાર્થના સાથે